આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો છે. અખિયા ભગતના ઘરે ડાલીબાઈ ધીમે ધીમે મોટા થવા લાગ્યા છે. દિવસે ન વધે એટલા રાત્રે વધે એમ ડાલીબાઈ ધીમે ધીમે મોટા થવા લાગ્યા છે. ડાલીબાઈને ગાય માતાને સાંદલો કરવાનું વ્રત હતું અને ડાલીબાઈ દરરોજ ગૌશાળાની અંદર ગાય માતાને સાંદલો કરવા માટે આવે છે. જ્યાં ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરતા હોય એવામાં એક ગોવાળ આવે છે અને એ ગોવાળ ડાલીબાઈને સાંદલો કરતા જોઈ અને શું કહેવા લાગ્યા છે.
હા, આ દીકરી ગાય માતાને સાંડલો કરે છે તો લાવ રામદેવજીને જઈને વાત કરું.
આમ ગોવાળ ડાલીબાઈને સાંદલો કરતા જોઈ અને રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. રામદેવજી બાપા મહેલમાં બેઠા હોય છે અને ગોવાળ રામદેવજી બાપાને આવી અને એ ગોવાળ શું કહેવા લાગ્યો છે.
અરે રામદેવજી, આપણી ગૌશાળાની અંદર જે દીકરી છે તે ગાય માતાને ચાંદલો કરે છે.
હા ભાઈ ગોવાળ, તે દીકરીને તું ઓળખે છો?
ના, એ દીકરીને હું ઓળખતો નથી.
હા ભાઈ ગોવાળ, તો ચાલો આપણે આપણી ગૌશાળામાં જોવા માટે જઈએ.
હા, તો ચાલો આપણે ગૌશાળામાં જઈએ.
ચાલો.
આવી રીતે એ ગોવાળે રામદેવજી બાપાને વાત કરી કે એક દીકરી રોજ આપણી ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા માટે આવે છે. અને રામદેવજી બાપા કહે છે કે ચાલો આપણે ગૌશાળામાં જઈએ. અને બીજા દિવસે ડાલીબાઈ ગૌશાળામાં રામેતી ગાયને ચાંદલો કરે છે. આ બાજુથી રામદેવજી બાપા અને ગોવાળ આવે છે અને એ ગોવાળ ડાલીબાઈને જોઈ અને રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
જો રામદેવજી, આજે પણ આ દીકરી ગાય માતાને ચાંદલો કરે છે.
હા ભાઈ ગોવા. અરે બેન, શું તારું નામ છે અને શું તારા માત પિતાનું નામ છે બેન?
આજે અખિયા ભગતની હું તો દીકરી રે આજ. ઓને ડાલી બાય મારું નામ. આજે અખિયા ભગતની હું તો દીકરી રે આજ.
ઓને ડાલી બાય મારું નામ, અખૈયા ભગતની હું તો દીકરી રે.
અરે પ્રભુ, હું અખિયા ભગતની દીકરી છું અને ડાલીબેન મારું નામ છે.
હા બેન ડાલી, તારા બાપુજીનું નામ અખૈયા ભગત કેમ પડ્યું છે એ પણ જાણે છો?
અરે પ્રભુ, એ તો હું કાંઈ નથી જાણતી, પણ હા, અમારા ઘરે રામદેવજી બાપાનો પાઠ છે, તેથી સૌ લોકો મારા બાપુને અખિયા ભગત તરીકે ઓળખે છે.
હા, બહુ સારું. અરે હા બેન ડાલી, આ ગાય માતાને રોજ સાંડલો કરવાનું તારે કોઈ વ્રત છે?
અરે પ્રભુ, ગાય માતાને સાંડલો કરવાનું મારે વ્રત નથી. જ્યારે આ ગૌશાળાની અંદર ગાય માતાને સાંડલો કરવા આવું ને ત્યારે તમારા મારા દર્શનનો લાભ મળે છે.
હા ડાલીબેન, આ તમારા હાથમાં શું છે?
અરે પ્રભુ, એ તો કંકુ ચોખાની થાળી છે.
અરે હા ડાલીબેન, તો તમે મને ખુશીથી સાંદલો કરો અને આજથી તમે મારા બેન બનો અને હું તમારો ભાઈ બનું. ડાલીબેન, આજથી તમે મારા બેન બનો.
અરે ના, અરે ના પ્રભુ, તમે તો ઉજળા વરણ કહેવાઓ અને અમે તો એક હલકું વરણ કહેવાય. જો અજાણતા તમને અડાઈ ગયું હોય તો પ્રભુ તમારે નાહવું પડે પ્રભુ.
અરે નહીં નહીં ડાલીબેન, કોઈ માણસથી કોઈ અભડાઈ નથી જતું. આ બધા રીતિ રિવાજ એક સમાજે ઊભા કર્યા છે. મારા મનને તો અઢારે વરણ સરખા જ છે ડાલીબેન. ખુશીથી તમે મને સાંદલો કરો ડાલીબેન. આજથી તમે મારા બેન અને હું તમારો ભાઈ ડાલીબેન.
બહુ સારું પ્રભુ.
ઓને અહીંયામાં ડાલીબાઈ હરખનો માય, એવો કંકુરે ચોખાનો કર્યો ચાંદલો રે.
અને આજથી તમે બની મારા વીર, કંકુરે સોખાનો સોડ્યો સાંદલો રે.
અને મળ્યા મને મારા માડી જાય વીરા, આજ સાંદલો કરો છે બેનીએ ભાઈને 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 રે.
અરે પ્રભુ, આજથી તમે મારા વીરા અને હું તમારી બેન બની છું.
હા ડાલીબેન, જન્મો જન્મ તમે મારા બેન હશો ડાલીબેન.
ભલે પ્રભુ. અરે પ્રભુ, હવે હું રજા લઉં, મારા માતા પિતા મારી વાટ જોતા હશે.
હા ડાલીબેન, બહુ સારું.
એ આવજો વીરા, એ આવજો વીરા.
એ આવજો ડાલીબેન, આવજો ડાલીબેન.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબાઈને બેન બનાવ્યા છે. ડાલીબાઈએ રામદેવજી બાપાને ભાઈ બનાવ્યા. ડાલીબાઈ એમના ઘર તરફ ચાલી નીકળ્યા અને રામદેવજી બાપા રંગમહેલ તરફ ચાલી નીકળ્યા. રંગમહેલની અંદર માતા મીનળદે અને અજમલરાય બેઠા હોય અને રામદેવજી બાપા આવી અને શું કહેવા લાગ્યા?
અરે હા માતાજી અને પિતાજી, આપણી ગૌશાળાની અંદર એક દીકરી રોજ ગાય માતાને સાંદલો કરવા આવે છે. તો હા પિતાજી, તે દીકરીને આપણી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા રાખી લઈએ તો?
અરે બેટા રામદેવ, તે દીકરીના માતા પિતાને આપણે બોલાવવા તો પડે ને બેટા.
હા પિતાજી, આપણા રાજમાંથી એક માણસને અખૈયા ભગતને ઓલે મોકલો અને અખૈયા ભગતને તેડી આવે અને અખૈયા ભગતને આપણે પૂછી લઈએ પિતાજી.
અરે ભાઈ, તમે અખૈયા ભગતને ઘેરે જાઓ અને અખૈયા ભગતને કહેજો કે મહારાજ તમને રાજમાં બોલાવે છે. તો ભાઈ તમે અખૈયા ભગતને ઝટ તેડો બોલાવો ભાઈ.
આવી રીતે અજમલ રાજાએ અખૈયા ભગતને તેડું મોકલ્યું છે અને એક માણસ અખૈયા ભગતને તેડવા માટે ચાલી નીકળ્યા. આ બાજુ અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની એમના ઘરે બેઠા હોય અને અખૈયા ભગત આમ તેમ જોતા હોય છે, ઉદાસ હોય છે. ત્યારે તેમના ધર્મપત્ની અખૈયા ભગતને શું કહેવા લાગ્યા છે?
અરે આ સ્વામીનાથ, કેમ કઈ બાજુ આમ ને આમ જોઈ રહ્યા છો?
અરે હા, હું એ વિચાર કરી રહ્યો છું કે આપણી દીકરી ડાલી ગાય માતાને સાંડલો કરવા ગઈ, એની ઘણી વાર લાગી, તો એની મને ચિંતા થઈ રહી છે.
અરે આ સ્વામીનાથ, મને કારોના એવા જ વિચાર આવે છે. તમે થોડું સામે જાઓ ને.
અરે હા, તો લેવું ડાલીની સામે થોડે સુધી જાઓ.
આવી રીતે અખૈયા ભગત ડાલીબાઈની સામે જાય એવામાં ડાલીબાઈ હસતા રમતા એમના ઘર તરફ ચાલ્યા આવે છે.
હસતા હસતા રે ડાલી બેન આવ્યા રે આજ. ઓને હૈયે મને આયો કાનો માય બાપ મારા. આજ હસતા હસતા રે ડાલી બેન આવ્યા રે આજ.
ઓલે હૈયે મને આજ હરખના માય, હસતા રમતા રે ડાલીબેન આવ્યા રે.
રાખડી બાંધનારો વીરો મને મળ્યો રે આજ. ઓને મળ્યો મને મળી જાય વીર બાપ મારડા. મને રાખડી બાંધનારો વીરો મને મળ્યો રે.
અને મળ્યો મને, અને મળ્યો આજ માડી જાયો વીર, એવો રાખડી બાંધનાર ભાઈ મને મળ્યો મળ્યો મળ્યો.
અરે બાપુજી, હું ગૌશાળાની અંદર ગાય માતાને સાંડલો કરવા ગઈ હતી ત્યાં મને રામાપીર બાપા મળ્યા હતા અને રામાપીર બાપાએ મને બેન કરી છે અને મેં એને સાંડલો કર્યો છે બાપુજી.
અરે બેટા ડાલી, હા તે શું કર્યું? અરે ડાલી, આપણે તો નિશા વરણના કહેવાય બેટા, આપણે સમાર સિંહ. જો આપણાથી રામદેવજી બાપાને હડાઈ ગયો એને બેટા, તો એને નાવું પડે છે, એને નાવું પડે. અરે હા બેટા, હા તે શું કર્યું?
આવી રીતે અખિયા ભગત ડાલીબાઈને શિખામણ આપે છે. એવામાં રાજમાંથી એક માણસ અખિયા ભગતના ઘેરે આવે છે અને અખિયા ભગતને શું કહેવા લાગ્યો છે?
અરે હા અખિયા ભગત, હું રાજમાં લાવ્યો છું, મહારાજા તો તમને તેડાવે છે.
અરે બહુ સારું ભાઈ, થોડી વાર ઉભા રહો, હમણાં અમે તમારી સાથે આવી છીએ.
બહુ સારું.
અરે હા, આ રાજમાંથી કોઈ માણસ આપણને તેડવા માટે આવ્યો છે, તો આપણી દીકરી ડાલીની કોઈ રાવ કે ફરિયાદ તો નહીં હોય ને? તો ચાલો આપણે આ ભાઈની સાથે રાજ દરબારમાં જઈએ. ચાલો ભાઈ.
આવી રીતે એ માણસ અખયા ભગત અને તેમના ધર્મપત્ની અને ડાલીબાઈને લઈ રણુજાના રાસ તરફ ચાલી નીકળ્યા. અખયા ભગત મનની અંદર વિચાર કરે કે મારી દીકરી ડાલીની કાંઈ ફરિયાદ તો નહીં હોય ને, આવો વિચાર કરે છે, ચિંતા કરે છે. અને રાજની અંદર રામદેવજી બાપા, માતા મીનળદેવ, અજમલરાય બેઠા હોય. એ માણસ અખયા ભગતને લઈ અને રાજમાં આવે છે. અખયા ભગત રાજની બહાર ઊભા રહે છે અને એ માણસ શું કહેવા લાગ્યો?
અરે મહારાજા, અખિયા ભગત તેડી ગયો.
બહુ સરસ. અરે અખયા ભગત, બહાર કેમ ઊભા? અંદર આવો ભાઈ, અંદર આવો.
અરે ના મહારાજા ના, અમારાથી અંદર ન અવાય મહારાજા, અંદર ન અવાય. કારણ કારણ કે અમે તો હલકા વર્ણના અને તમે ઊંચું વર્ણ છો મહારાજા. જો આનાથી તમને અડાઈ ગયો હોય ને મહારાજા તો તમારે નાહવું પડે છે, એટલા માટે અમે બહાર ઊભા રહીએ મહારાજા.
અરે અખયા ભગત, અમારે તો અઢારે વરણ સરખા છે, માટે ભાઈ તમે અંદર આવો.
બહુ સારું મહારાજા.
અરે અખયા ભગત, આ તારી ડાલી દીકરી છે, એના સંસ્કાર બહુ સારા છે, તો આ તારી ડાલી દીકરીને અમે અમારા રાજમાં ગાય માતાની સેવા કરવા રાખીએ તો?
અરે હા મહારાજા, આ અમારા કે આ મારી દીકરી ડાલીના આવા સૌભાગ્ય ક્યાંથી હોય મહારાજા કે એ રાજ દરબારની અંદર ગૌશાળામાં ગાય માતાઓની સેવા કરે. પણ હા મહારાજા, જરૂરથી આ મારી દીકરી ડાલી આ ગૌશાળાની અંદર રહેશે અને ખુશીથી ગાય માતાઓની સેવા કરશે મહારાજા. અરે હા બેટા ડાલી, તું ખુશીથી રાત દરબારમાં ગૌશાળાની અંદર ગાય માતાઓની સેવા કરજે અને ખુશીથી રહેજે બેટા, ખુશીથી રહેજે. અરે હા મહારાજા, જો કદાચ તમે અમારા ઘર બાજુથી કોઈ દિવસ નીકળો ને તો જરૂર અમારા ઘરે પધારજો મહારાજા, જરૂર પધારજો.
બહુ સારું. એ આવજો અખયા ભગત.
એ આવજો મહારાજા.
આવી રીતે અખયા ભગતે ડાલીબાઈને અજમલ રાજાના રાજની અંદર સોંપ્યા છે અને ડાલીબાઈ ગાય માતાની સેવા કરવા લાગ્યા છે.